મિત્રો, અત્યારે આપણે Halvad શહેરમાં આવેલ પીજીવીસીએલ કચેરીએ છીએ અને 2-3 દિવસ પહેલાં જ અહીં પીજીવીસીએલનો એક જે કોન્ટ્રાક્ટર છે, જય ફર્ટિલાઇઝર પેઢી છે, એની સાથે જોડાયેલા એક વ્યક્તિએ કનેક્શન જો ખેડૂતોને વહેલા જોતું હોય તો 25થી 30 હજાર રૂપિયાની માંગણી કરતા હતા. કેટલાય ખેડૂતો પાસેથી એમને ટીસી ઊભો કરવાના, થાંભલા ઊભા કરવાના, તાર ખેંચાડવાના, બદલાવાના આવા પૈસાઓ જે છે એ વસૂલી લીધા હોવાનું કેટલાય મિત્રો અમને જે છે એ ફરિયાદ કરતા હોય છે, ખેડૂતો કહેતા હોય છે. જ્યારથી આખી આ ઘટના પ્રકાશમાં આવી છે ત્યારથી ખાસ કરીને આ જય ફર્ટિલાઇઝર્સ જે છે મિત્રો, એ કોન્ટ્રાક્ટ રાખે છે. નવા ખેડૂતોને કોઈને કનેક્શનો કંઈ દેવાના હોય તો ત્યાંથી મંજૂર થાય અને પછી ખેડૂતને કહેવામાં આવે છે કે ભાઈ, તમારે જો વહેલું કનેક્શન જોતું હોય, એસ્ટિમેટ ભરી દીધું હોય, ખરેખર 120 દિવસની અંદર આપી દેવાનું હોય, પરંતુ એસ્ટિમેટ ભર્યા પછી આ ખેડૂતને કહેતા હોય છે કે ભાઈ, તમારે વહેલું કનેક્શન જોતું હોય તો તમારે 25થી 30 હજાર રૂપિયા દેવા પડશે. અને આવી જે કંઈ વાત છે, આ જય ફર્ટિલાઇઝરના જે ઓનર છે દાજીભાઈ, એનો દીકરો છે, એની સાથે મેં વાત કરી હતી. એનો આપણે ઓડિયો છે, વિડીયો ઉતારેલો છે, એ પીજીવીસીએલના જે કંઈ અધિકારીઓ છે એને આપ્યો હતો. આપણે પીજીવીસીએલ તંત્રએ અત્યાર સુધી આ શું કામગીરી કરી છે એને લઈ અને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા છીએ. તો આ જય ફર્ટિલાઇઝર્સ છે મિત્રો, એને પીજીવીસીએલ તંત્રએ નોટિસ ફટકારી અને ખુલાસો આપવાનું એને કહેવામાં આવ્યું છે. 3 દિવસ પહેલાં એને નોટિસ આપી છે. તેની સાથે એને જે કંઈ કામગીરી કરી છે અગાઉ અને બાકીની જે કંઈ નવી કામગીરી કરવાની હતી તો એ નવી કામગીરી જે છે એ અટકાવી દેવામાં આવી છે અને નવી કોઈ પણ કામગીરી જે છે, કોન્ટ્રાક્ટ નવો કંઈ કામનો દેવાનો નહીં, એ પીજીવીસીએલ તંત્ર દ્વારા કહી દેવામાં આવ્યું છે. આ જ્યારથી ઘટના બની છે ત્યારથી જે કંઈ સામાનને આપ્યો હતો તો સામાનને એ પણ પાછો લઈ લેવામાં આવ્યો છે. હાલ અત્યારે એ જે એને જે કંઈ અગાઉ કામ કર્યા હોય ને અડધા કામ હોય તો પૂરા કરી દેવા માટે થઈ અને પીજીવીસીએલ તંત્રએ એને તાકીદ કરી છે આ જય ફર્ટિલાઇઝરની પેઢીને કે તમે આ કામ કર્યા હતા ને અડધા છે તો હવે પૂરા કરી દો. એને નવા કામો જે છે એ દેવાનું બંધ કર્યું છે. તેની સાથે કોઈ જગ્યાએ થાંભલા, કોઈ જગ્યાએ કનેક્શન ઊભું કરવાનું હોય ને એને સામાન આપી દીધો હોય ને ગયા ન હોય તો એવો જે સામાન છે એ સામાન પણ પાછો લઈ લેવામાં આવ્યો છે. નવી એને કોઈ પણ સામાન દેવાનું બંધ કરવામાં આવ્યું છે. એટલે ટૂંકમાં નવું કામ કોઈ નહીં કરવાનું, જે જૂનું હતું ને અધૂરું રાખ્યું હતું એ કામ જે છે એ કરવાનું. નોટિસ ફટકારીને એની પાસે જવાબ માંગવામાં આવ્યો છે. હજી સુધી 3 દિવસ થયા એટલે જવાબ કંઈ આવ્યો નથી. નોટિસ રજિસ્ટર રેડી કરીને દીધી છે પીજીવીસીએલ તંત્ર દ્વારા, એટલે એની નોટિસનો કંઈ હજી જવાબ આવ્યો નથી. જવાબ આવ્યા પછી પીજીવીસીએલ તંત્ર જે છે એ કોન્ટ્રાક્ટર સામે આકરી જે કંઈ કાર્યવાહી છે એ કરવામાં આવનાર હોવાની આપણને જે કંઈ માહિતી છે મિત્રો એ મળી છે. ખાસ અમે પણ ખેડૂત મિત્રોને અપીલ કરીએ છીએ કે આ એક પેઢી નહીં, આ એક કોન્ટ્રાક્ટર નહીં, જે કોઈ કોન્ટ્રાક્ટરો તમારી પાસેથી અનલીગલી પૈસા લે છે કે વાડીએ ટીસી વહેલા ઊભું કરી જવાનું કે તાત્કાલિક ઊભું કરી જવાના તમારી પાસેથી પૈસા લે છે, તાર બદલાવાના અહીંયા મંજૂર થઈ ગયું હોય, એસ્ટિમેટ ભરી દીધું હોય અને બદલાવા આવ્યા હોય ને તમારી પાસેથી કંઈ પૈસા લે છે, વીજ પોલ એટલે કે થાંભલા ઊભા કરવાના તમારી પાસેથી પૈસા લે છે, નવું કનેક્શન જે છે એ નાખવાનું અહીંયાથી મંજૂર થઈ ગયા પછી કોન્ટ્રાક્ટરને આ કહેતા હોય છે કે ભાઈ, આ ક્રમવાઇઝ તમે નાખી દેજો. પરંતુ કોન્ટ્રાક્ટર મોટાભાગે અને એમાંય ખાસ આ પેઢી છે મિત્રો એ રીતના કરતી હતી. ખેડૂતને ફોન કરે કે ભાઈ શું કરવાનું છે, શું તમારે કરવાનું છે, પૈસા આપો તો વહેલા કરી દે, નહીંતર પછી વાર લાગશે, નહીંતર પછી સમય મુજબ થશે. આવી બધી જે છે આમની વાતો જે છે એ ફોનમાં રેકોર્ડ થઈ છે, નહીંતર તો કોઈ માને જ નહીં, આપણને પણ ખબર છે. પરંતુ આ એટલા બધા બેખોફ બની ગયા હતા કોન્ટ્રાક્ટર કે એને મને એવું જ હતું કે ભાઈ આપણે જે કંઈ કરી બધું આપણું જ છે ને આપણું જે કંઈ કરી બધું હાલવાનું, ને એવું લાગે તો અહીંયા આપણે ધમકી આપી દેવાની, ને એવું લાગે તો એવું કહી દઈશું આપણે ભાઈ ક્યાં હતું ને હું તારી ઓફિસે આવું. તમે ઓડિયો પણ સાંભળ્યો છે. એટલે આ બધા જે લોકો છે આ તો આપણી સાથે આવી વાતો કરતા, ખેડૂતને ને એની સાથે તો આ બધા કઈ રીતના વાતો કરતા હોય એ આવતા દિવસોમાં આપણે એ પણ બધું મૂકવાના છીએ, એ પણ ખુલાસા આવતા દિવસોમાં મિત્રો આપણે કરવાના છીએ કે આ બધા કેટલા બેખોફ બની ગયા છે અને કોઈ પણ પ્રકારનો એમને ડર નથી. જ્યારથી પીજીવીસીએલ તંત્રની ધ્યાને આ વાત મૂકી એ કાર્યવાહી અત્યારે નો ડાઉટ કરી રહ્યા છે. જે કંઈ કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. અમે પણ ખેડૂત મિત્રોને એને અપીલ કરીએ છીએ કે આવા જો કોઈ તમારી પાસેથી કોઈએ કંઈ આ રીતના ઉઘરાણા કર્યા હોય, તમારી પાસેથી અનલીગલી પૈસા ખંખેરી લીધા હોય તો તમે અમારો ચોક્કસ સંપર્ક કરજો. પીજીવીસીએલના જે કંઈ અધિકારીઓ છે એનો પણ તમે સંપર્ક કરી શકો છો. 100% જે છે એ કાર્યવાહી થશે, કારણ કે આવી રીતના ને આવી રીતના મિત્રો હાલવાનું તો કોઈને રાજકીય કંઈ ઓળખાણ હોય તો એ ફોન કરાવી દે તો એના અહીંયા વહેલું કામ થઈ જવાનું છે. કોઈ પૈસા આપી દેશે તો એના અહીંયા વહેલું કામ થઈ જવાનું છે. કામ નથી થવાનું એવા લાચાર માણસોનું કે જેની આગળ પાછળ ઓળખાણ નથી, જેની પાસે એટલા પૈસા નથી, એસ્ટિમેટના પણ માંડ માંડ કરીને ભર્યા હોય, હવે એવા ખેડૂતો પાસેથી પણ જો આ રીતે પૈસાના ને એના ઉઘરાણા કરતા હોય તો આમની સામે ખરેખર કાર્યવાહી થવી જોઈએ ને 100% કાર્યવાહી જય ફર્ટિલાઇઝર સામે થવાની છે. કારણ કે એને નવું કામ દેવાનું જે છે એ અટકાવી દેવામાં આવ્યું છે, જૂના કામો પૂર્ણ કરવાનું એને કહી દેવામાં આવ્યું છે. એટલે હવે જોઈએ છીએ આવતા દિવસોમાં પીજીવીસીએલ તંત્ર નોટિસ તો હાલ આપી છે, આવતા દિવસોમાં કેવા પ્રકારની કાર્યવાહી કરે છે એ.